સહકારી ક્ષેત્રની સમગ્ર એશિયા ખંડમાં સૌથી મોટી અને મોખરાની ગણાતી બારડોલી સુગર ફેક્ટરીની 70મી વાર્ષિક સામાન્ય સભા આજે સુરતના બારડોલીના કેદારેશ્વર મંદિરના સાંસ્કૃતિક હોલ મુકામે યોજાઈ હતી. 5693 સભાસદોનું વિશાળ જૂથ ધરાવતી બારડોલી સુગરની સામાન્ય સભામાં અંદાજે 2500 સભાસદોની ઉપસ્થિતિને આવકારતા ઉપપ્રમુખ ભાવેશ પટેલે તમામને આવકારતા બારડોલી સુગરના સંચાલનમાં સતત 30 વર્ષની પ્રમુખ તરીકે સેવા આપી ચૂકેલા અને સંસ્થાને પ્રગતિના પંથે બિરાજિત કરતા માજી પ્રમુખ સ્વર્ગસ્થ રમણ સુખા પટેલની ખેડૂત લક્ષી વિકાસ યોજનાને યાદ કરી તેમના નિધનને ખોટ ગણાવતા અને ભારતના અર્થશાસ્ત્રી સ્વર્ગસ્થ મનમોહનસિંહ, રાજ્યપાલ સત્યપાલ મલિક, રાજ્યના માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક નામી અનામી પ્રતિભા સભાસદો વગેરેના નિધન અંગે દુઃખની લાગણી અનુભવતા 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. તાજેતરમાં બારડોલી સુગરને Deccan Sugar Technology Association of India દ્વારા બારડોલી સુગરને સાકાર ઉદ્યોગ ગૌરવ પુરસ્કાર એનાયત કરાયો હોવાનું જણાવતા ઉપપ્રમુખ ભાવેશ પટેલે સર્વેના સહકાર સાથે સંસ્થાને ગૌરવ પ્રદાન થયું હોવાનું જણાવ્યું હતું. ગત પિયા સિઝન દરમિયાન 14.54 લાખ મેટ્રિક ટનનું પિયાણ કરી 10.94% રિકવરી સાથે 15.96 લાખ ક્વિન્ટલ ખાંડનું ઉત્પાદન કરાયું હતું. શેરડીમાં સુક્રોઝનું પ્રમાણ તથા બળેલી શેરડીના પ્રમાણની છાનવટ કરતા મોલાસીસ બગાસ કો જનરેશન પ્લાન્ટના વીજ ઉત્પાદન અને વીજ વેચાણના આંકડા જણાવ્યા હતા.
શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાબેન બારડોલીની આજે 70મી સામાન્ય સભામાં અહીંયા સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને અહેવાલ હિસાબ મંજૂર કરવામાં આવ્યો છે અને જે કંઈ સભાસદોના ખેડૂતોના પ્રશ્ન હતા એની તંદુરસ્ત ચર્ચા કરી શાંતિપૂર્ણ માહોલમાં સભા પૂર્ણ કરવામાં આવી છે. અને આ વર્ષે સભાસદો અને ખેડૂતોએ પણ અભિનંદન આપ્યા છે કે કો જનરેશન પ્લાન્ટ થકી સિઝન દરમિયાન 17 કરોડ 42 લાખ રૂપિયાની આવક એક નવી ઊભી કરી એ બદલ સૌને અભિનંદન આપ્યા છે અને સૌનો આભાર માન્યો છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.